સનાતન ધર્મના દેવી દેવતાઓ પર ટિપ્પણી હવે સહન કરવામાં આવશે નહીં. જિલ્લાના ભાગવત કથાકારો, ભૂદેવો, સનાતન ધર્મના આગેવાનોએ પારડીમાં વાણી વિલાસને વખોડ્યો. વીરપુરના જલારામ બાપા પર નિવેદન બાદ વધુ એક કથિત વિડીયો બહાર આવતા સનાતન ધર્મના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગુરુવારે પારડી સ્વાધ્યાય મંડળ ખાતે વલસાડ જિલ્લાના ભાગવત કથાકારો, કર્મકાંડી ભૂદેવો, સનાતન ધર્મના આગેવાનો એકત્ર થઈ વારંવાર એક સંપ્રદાયના સંતો દ્વારા કરાતી ટિપ્પણી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. હાજર આગેવાનોએ સનાતન ધર્મના દેવી દેવતાઓ પર હવે ટિપ્પણી સહન કરવામાં નહીં આવશે તથા સરકારમાં આવી ટિપ્પણી કરનાર સામે કાર્યવાહી થાય તે માટે બોર્ડની રચના કરવા જણાવ્યું હતું. પારડી સ્વાધ્યાય મંડળના હોલમાં ગુરુવારે સાંજે સનાતન ધર્મ પંચાયતન દેવ રક્ષા સેના સંમેલન શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ પારડી તાલુકો તથા સૌ સંત કથાકારો દ્વારા ધર્મસભાનું આયોજન થયું હતું. સભાની શરૂઆતમાં નિવૃત્ત કોલેજના આચાર્ય BN જોશીએ જણાવ્યું હતું કે 2 વર્ષથી આપણા 33 કરોડ દેવતા અને ખાસ શિવજી, હનુમાનજી તથા અન્ય દેવ દેવીઓનું અપમાન થાય એ પ્રકારે એક સંપ્રદાય દ્વારા ખૂબ જ ટીકા થઈ રહી છે. સનાતન ધર્મના લોકોને જાગૃત કરવા આ ધર્મ સભા યોજાઈ હતી. જ્યારે ખેરગામના ભાગવત કથાકાર પ્રફુલભાઈ શુક્લાએ જણાવ્યું હતું કે હવે આવેદનપત્ર કે વિરોધ કરવાથી ટિપ્પણી અટકવાની નથી, પરંતુ પરચો બતાવવાનો સમય આવી ગયો છે. અગાઉ મોગલ, અંગ્રેજોએ સનાતન ધર્મ પર હુમલાઓ કર્યા હતા, પરંતુ હવે એક સંપ્રદાય દ્વારા સતત દેવી દેવતાઓ પર ટિપ્પણી થઈ રહી છે. સ્વાધ્યાય મંડળમાં 5 લાખ પુસ્તકો છે, પરંતુ એક પણ પુસ્તકમાં તેઓનું નામ નથી. નામ શોધી આપો તો 5 લાખનું ઇનામ આપીશ, જે મારી ચેલેન્જ છે. આંતરરાષ્ટ્રીય ધરમપુરના ભાગવત કથાકાર શરદભાઈ વ્યાસે જણાવ્યું હતું કે હજારો વર્ષથી સનાતન ધર્મ ચાલી આવ્યો છે. ધર્મની હંમેશા ભૂદેવોએ રક્ષા કરી છે. સત્યનારાયણ કથા મારફતે, ભાગવત કથા મારફતે કે અન્ય કોઈપણ માર્ગે સંસ્કાર આપવાનું કામ ભૂદેવો કરી રહ્યા છે. હવે સનાતન ધર્મ પર એક સંપ્રદાયની વાણી વિલાસ સહન કરી શકાય નહીં. દરેક ભૂદેવોના માધ્યમથી સનાતન ધર્મની રક્ષા કરાશે. દંભી સાધુઓએ ગુરુઓને ઈશ્વર બનાવી દીધા છે. શિહોર સંપ્રદાય ઔદિચ્ય બ્રહ્મ સમાજના પ્રમુખ દેવુભાઈ જોશી, રામશંકરભાઈ શાસ્ત્રી, વલસાડના શિવજી મહારાજ, દમણના ચેતનભાઈ જોશી, પારડીના મંગળભાઈ પુરોહિત, અશ્વિનભાઈ ભટ્ટ, વાકલના ગુણવંતભાઈ, ભાર્ગવભાઈ અને અજયભાઈ જાનીએ પ્રાસંગિક ઉદ્બોધન આપી સનાતન ધર્મના રક્ષણ માટે હાકલ કરી હતી. જે બાદ આ મામલે વલસાડ આવેદનપત્ર સોંપવા રવાના થયા હતા.
આજે સ્વાધ્યાય મંડળ પારડી ખાતે સનાતન ધર્મની એક સભા મળી. એમાં ઘણા બધા કથાકારો અને સંતો અને વિદ્વાનો ઉપસ્થિત રહ્યા. વિશાળ સંખ્યામાં વિદ્વાનોની ઉપસ્થિતિ આ બધાને પ્રોત્સાહન આપનારી હતી. પત્રકાર મિત્રો પણ આમાં ઉપસ્થિત રહી અને આ સનાતન ધર્મની સેવા કરી. અને આ સભાનો વિષય એ હતો કે આપણા સનાતન ધર્મના દેવી દેવતાઓ ઉપર જે પ્રહારો થઈ રહ્યા છે, જે સંતો પ્રહારો કરે છે, એનો વિરોધ કરવા માટે અથવા તો એને સાચું સમજાવવા માટે કે ભાઈ, કોઈ પણની ઉપાસના આપણે કરીએ, અમારા ઈષ્ટદેવ ભગવાન શંકર હોય, અમે માતાજીને માનતા હોઈએ, તો તમે એની જ્યારે ટીકા કરો ત્યારે સ્વાભાવિક છે અમારા હૃદયને દુઃખ થાય. જેમ તમે જેને ભગવાન માનો છો એની કોઈ ટીકા કરે તો તમારા હૃદયને દુઃખ થાય એ સ્વાભાવિક છે. એવી રીતે અમારો તો હૃદય બળે છે. આ તો હિન્દુ સમાજ, સનાતન સમાજ થોડો સહનશીલ છે, સહન કરીને બેઠો છે એટલે સારું છે. પણ આવું ન કરવા, અથવા તો હું તો ત્યાં સુધીની વિનંતી કરું કે સ્વામિનારાયણના સંતો જ એનો વિરોધ કરે કે ભાઈ, આ જે બોલે છે એ ખોટું છે, એમાં અમે સંમત નથી, તો થોડોક હિન્દુ સમાજને થોડી સાંત્વના મળે. આ અહીંયા આજે સભા ખૂબ સફળ રહી અને એમાં આપ સૌ પત્રકાર મિત્રોએ હાજરી આપી એની ખુશી વ્યક્ત કરું. બધાને જય શ્રી કૃષ્ણ.
કિલ્લા પારડીમાં તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા સ્વાધ્યાય મંડળની પાવન ભૂમિ ઉપર પૂજ્ય શરદભાઈ વ્યાસની અધ્યક્ષતામાં સનાતન ધર્મની સભા થઈ. બસ આનો ઉદ્દેશ જ એ હતો કે અમારા શિવજી, અમારા માતાજી, અમારા હનુમાનજી, અમારા જલારામ બાપા, અમારા સનાતન ધર્મના દેવ દેવી દેવતાઓનો જે રીતે નીચા પાડવાનો પ્રયાસ અધર્મીઓ દ્વારા થઈ રહ્યો છે અને એ ધર્મીઓ, એ અધર્મીઓ આજે ચેષ્ટા કરી રહ્યા છે, એની સામે પ્રચંડ વિરોધ કરવા માટે આ સનાતન ધર્મની સભા યોજાઈ છે. અમને કોઈ સંપ્રદાયનો વિરોધ નથી, અમને કોઈ વાડાનો, પંથનો, કોઈનો વિરોધ નથી. અમારો વિરોધ કેવલ એટલો જ છે કે અમારા ભગવાનને નીચા શું કામ નમાવવામાં આવે છે? તમારી લીટીને મોટી કરો તો તમે આપોઆપ મોટા થઈ જશો. આ તો તમે બીજાની લીટીને ભૂસીને એને નાની કરીને તમે મોટા બનવાનો પ્રયાસ કરી રહ્યા છો. એની સામે અમારો સખત વિરોધ છે. અને આજની સભાનો એક જ સુર હતો અમારા તમામ કથાકારો, સંતો, મહંતો અને સૌ સનાતન ધર્મીઓનો કે હમકો મિટા શકે વો જમાને મેં દમ નહીં, હમસે હૈ જમાના, જમાને સે હમ નહીં. જય સિયારામ.